નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સોળ ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. આજે મિત્રો આઠમ, જન્માષ્ટમી અને ખાસ કરીને આજે જો તમે ઘરની બહાર નીકળો છો અને મેળામાં જવાનો વિચાર કરી રહ્યા છો તો આજના આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, મેળાની મોજ બગાડશે મેઘ રાજા. જી આ દર્શક મિત્રો, ગુજરાતમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં કડાકા ભડાકા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં જાણે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા છે. ગુજરાતમાં આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં કહી શકાય કે બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. જી આ દર્શક મિત્રો, અંબાલાલ પટેલની સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આગામી બોતેર કલાક ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ગુજરાતમાં જાણે લાગી ગયું છે રેડ એલર્ટનું સિગ્નલ. હવામાન વિભાગ તરફથી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર તોફાની વાવાઝોડું અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે અથડાયેલું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે હજુ પણ એક વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોની અંદર ખૂબ જ મજબૂત બનીને ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગોને ધમરોળશે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે અને આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. અને મિત્રો આ નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની અંદર ગુજરાતમાં જાણે વાવાઝોડા પછી વાવાઝોડા ગુજરાતને ધમરોળશે. જ્યાં દર્શક મિત્રો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં અત્યારે પચાસથી લઈને મિત્રો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. માછીમારોને આગામી સાત દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જાણે હવામાન વિભાગ તરફથી અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર મિત્રો ગુજરાતમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થશે. અને મિત્રો આજે જન્માષ્ટમી છે અને ઘરની બહાર જો તમે ફરવા જવાનો વિચાર કરી રહ્યા છો તો છત્રી અને રેનકોટ સાથે રાખજો. ગુજરાતમાં અંધારિયા વરસાદ પડશે, ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે, વાદળો ફાટશે અને ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થશે અને ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે અને ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં લાંબા સમયના વિરામ વિરામ બાદ ફરી ગુજરાતમાં કહી શકાય કે અત્યારે ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોની અંદર હળવા તો અમુક ભાગોમાં વરસાદી ઝાપટા, તો અમુક ભાગોમાં અત્યારે નદી નાળાઓ છલકાણા છે, મકાનો ડૂબતા હોય, ગામડાઓ પાણીમાં ડૂબતા હોય તેવા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ પડી ચૂક્યો છે એમના વિશે વાત કરીએ તો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ, આ સાથે પાટણ છે, બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી લાગુના વિસ્તારની અંદર છેલ્લે ચોવીસ કલાકની અંદર કહી શકાય તો સરેરાશ ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો અમુક વિસ્તારો હજુ પણ એવા છે કે જ્યાં વરસાદે વિરામ લીધો છે, ત્યાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ હજુ પણ વધતું જોવા મળ્યું છે. પરંતુ આગામી દિવસોની અંદર એ વિસ્તારની અંદર પણ સાર્વત્રિક વરસાદ, સાબેદાર સાબેરાધાર વરસાદ છે જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા જિલ્લાનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા ગામનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, કારણ કે અંબાલાલ પટેલે તો ગુજરાતમાં પૂરની સાથે વાવાઝોડાની પણ આગાહી વ્યક્ત કરી છે. સાથે પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં છે એ ઘણા બધા ભાગો પાણીમાં ડૂબતા હશે. ગુજરાતમાં બાર બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પણ જોવા મળશે. આ તમામે તમામ અપડેટો છે મિત્રો તમને આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય એ માટે ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર સેટેલાઇટ પિક્ચરનું ખાસ કરીને એક ફોટો સામે આવી રહ્યો છે, જેમાં અત્યારે ગુજરાતના રીજનના ભાગોની અંદર મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે સતત ગતિ કરતી હોવાના કારણે ગુજરાતમાં ફરી એકવાર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થયા હોય એવા પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો આવનારા દિવસોની અંદર બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય થશે. બંગાળની ખાડીમાંથી બની રહેલી વરસાદી સિસ્ટમ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે સમગ્ર ગુજરાતનું હવામાન કેવું છે અને આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારની અંદર વરસાદની કરી નાખે છે આગાહી. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કચ્છના જે પૂર્વ કચ્છનો ભાગ છે ત્યાં અત્યારે વરસાદે વિરામ લીધો હોય તેવા હવામાન સમાચાર છે. પરંતુ કચ્છના જે પશ્ચિમી કચ્છના ભાગો છે, નડિયાદ છે, આ સાથે કચ્છના દેવ, આ સાથે તમે જોઈ શકો છો ગાંધીધામ લાગુના વિસ્તાર છે, માંડવી લાગુના વિસ્તારની સાથે સાથે ખાવડ છે, લખપત લાગુના વિસ્તારની અંદર આજે હળવાથી મધ્ય વરસાદની સંભાવના છે. આ સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ઉના છે, વેરાવળ છે, મહુવા છે, અલંગ લાગુના વિસ્તારમાં પણ આજે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારે પવનોની સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો છેલ્લે ચોવીસ કલાકની અંદર જૂનાગઢ આજુબાજુના વિસ્તારમાં પણ બેથી ત્રણ ઇંચ સુધીનો સારો એવો તો અમુક ભાગોમાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે.
અમદાવાદ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ લાગુના વિસ્તારની સાથે મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાલનપુર આજુબાજુના ખેડબ્રહ્મા લાગુના વિસ્તારની સાથે સાથે મહીસાગર છે, આ સાથે ગોધરા લાગુના વિસ્તાર છે, લુણાવાડા છે, દાહોદ છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો સરેરાશ છે સારો એવો વરસાદ ગઈકાલે પણ નોંધાઈ ચૂક્યો છે. અને આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીના પાવન તહેવાર દરમિયાન ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. આ સાથે મિત્રો મુંબઈના દરિયાકાંઠાના ભાગોની અંદર બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો અઢાર તારીખના રોજ ખાસ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં વેરાવળ લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદ જોવા મળશે. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં પૂરની પણ આગાહી સામે આવી રહી છે. હવે મિત્રો આપણે જાણીશું લાંબા ગાળાની આગાહી, જેમાં સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ અને વીસ તારીખ. આમ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતનું હવામાન કેવું? અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં આજે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કયા વિસ્તારની અંદર આજે વરસાદે વિરામ લીધો છે એમના વિશે આગાહી સામે આવી છે, જેમાં કચ્છ છે, પાટણ છે, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર એટલા જિલ્લાઓ છે ત્યાં મિત્રો આજે માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. બાકીના ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો એ રીતે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, આ સાથે મોરબી, આ સાથે રાજકોટની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં પણ આજે વરસાદી ઝાપટા નહીં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળશે અને ખાસ કરીને મિત્રો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાવાના છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ સત્તર તારીખે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છે અત્યંત ભારે વરસાદ જોવા મળશે, પરંતુ અઢાર તારીખના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં છે મિત્રો નવું નક્ષત્ર મઘા નક્ષત્ર છે એ ડેટકાના વાહન સાથે શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો આ ડેટકા ડ્રાવ ડ્રાવ બોલ છે અને ગુજરાતમાં જાણે મેઘરાજા પણ કોપાયમાન થવાના છે. ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ, ગુજરાતમાં રીતસરનું આભ ફાટવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે ઓગણીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારમાં જે લાંબા સમયના વિરામ બાદ ત્યાં પણ અત્યંત ભારે મેઘતાંડવ શરૂ થશે. આ સાથે બનાસકાંઠા, પાટણ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર લાગુના વિસ્તારમાં આ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો જ્યાં ઓરેન્જ કલર છે એટલે કે ત્યાં પણ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ જોવા મળશે. આમ વીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મિત્રો ઓગણીસ તારીખના રોજ જે રીતની હવામાનની પરિસ્થિતિ છે એવી જ રીતે વીસ તારીખે પણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ જોવા મળશે. આ સાથે એકવીસ તારીખના રોજ પણ તમે નકશો જોઈ શકો છો, ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ છે ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. હવે મિત્રો આપણે જીએફએસ મોડલના માધ્યમથી જાણીશું કે સમગ્ર મામલો કઈ રીતે, વરસાદી સિસ્ટમ જે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક કઈ રીતે આગળ વધી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સત્તર તારીખના રોજ મઘા નક્ષત્રની આગાહી સામે આવશે. મઘા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં મિત્રો કહી શકે કે મેઘરાજા કોપાયમાન થશે. એની સાથે રીઝનના ગુજરાતના ભાગો છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારની અંદર મોડી સાંજથી લઈને વહેલી સવાર દરમિયાન આમ તો મિત્રો ચોવીસે ચોવીસ કલાક ગુજરાતમાં છે વરસાદી ઝરમર જોવા મળશે. હજુ પણ મિત્રો બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર એક નવી વરસાદી સિસ્ટમ બનશે અને ગુજરાતમાં વાવાઝોડા સાથે છે વરસાદ પણ આપી શકે છે. આ સાથે મિત્રો જે મુંબઈના દરિયાઈ કાંઠે સુધી પહોંચેલી જે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ પણ હવે પછી થોડીક ઝડપથી આગળ વધીને ગુજરાતના ઘણા બધા ભાગોને છે ધમરોળી શકે છે. આમ અંબાલાલ પટેલની આગાહી અનુસાર વાત કરીએ તો જે રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એમને જોતા અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. રેડ એલર્ટની સાથે ગુજરાતમાં પૂરની આગાહી સામે આવી છે. પૂરની આગાહીની સાથે ગુજરાતમાં બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ ગણતરીની કલાકોમાં જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થયો એટલે કે મિત્રો આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડું છે એ ગુજરાતમાં ત્રાટકવાનું છે અને આ વાવાઝોડાના કારણે ગુજરાતના ઘણા બધા મકાનો ડૂબતા હશે, ગામડાઓ ડૂબતા હશે. આ સાથે રોડ રસ્તામાં પાણી પાણીના ગરકાવ થશે અને કહી શકાય કે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. નદી નાળાઓ છલકાશે, જેમાં નર્મદા નદી છે, તાપી નદીના જળસ્તરોમાં પણ વધારો થઈ શકે છે. એવી આગાહી અંબાલાલ પટેલે આજથી લઈને વીસ પંદરથી લઈને વીસ દિવસ પહેલાં જ કરી હતી. એટલે કે મિત્રો જે રીતે બંગાળની ખાડી પણ બંગાળની ખાડીમાં પણ આવનારા દિવસોની અંદર જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર છે મિત્રો વાવાઝોડું ત્રાટકવાનું હોય તેવા હવામાન સમાચાર મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વેધર ડેટા સામે આવી રહ્યા છે, નવા વેધર મોડલ સામે આવી રહ્યા છે, જેમાં જો મિત્રો તમે આ લીલા કલરનો ભાગ જોઈ શકો છો ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે. આ સાથે મિત્રો અત્યારે વેરાવળ લાગુના વિસ્તારની અંદર પણ અત્યંત ભારે વરસાદ જોવા મળશે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ એકદમ ગુજરાતના ઉત્તર, મધ્ય, પૂર્વ અને દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના ભાગોને છે આ વરસાદી સિસ્ટમ ધમરોળી શકે છે. આમ મિત્રો આગામી દિવસો માટે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું છે મિત્રો સામાન્ય રીતે એલર્ટ જાહેર કરી દીધું છે અને બંગાળની ખાડી અત્યારે સક્રિય ખૂબ જ વધારે બનતી હોય તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને અરબ સાગરનો દરિયો પણ અત્યારે ગાંડોતુર થયો છે, તો આગામી સાત દિવસ સુધી માછીમારોને દરિયો ન કરવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર કે ગુજરાતમાં અત્યારે નવી વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. જે રીતે મિત્રો તમે આ જોઈ શકો છો ગુજરાતમાં એકદમ વરસાદી સિસ્ટમનો ઘેરાવો આગળ વધી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે સતત ગુજરાત નજીક હોવાના કારણે ગુજરાતમાં ગમે ત્યારે વાદળો ફાટી શકે છે, ગુજરાતમાં ગમે ત્યારે આભ ફાટી શકે છે એવા પણ હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ જામનગર આજુબાજુના વિસ્તારની અંદર પણ અત્યંત ભારે વરસાદ જોવા મળશે. આ સાથે અમદાવાદ છે, મહેસાણા લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા આજે કોપાયમાન થવાના હોય એ રીતના હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે આ સાથે પાલનપુર છે, મહેસાણા લાગુના વિસ્તારની સાથે ઉદયપુર લાગુના વિસ્તારમાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના છે. વડોદરા આજુબાજુના વિસ્તાર છે, સુરત આ સાથે તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર સાથે કચ્છ લાગુના વિસ્તારની અંદર ઉત્તર કચ્છના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના છે એ અત્યારે સામે આવી રહેશે. જે રીતે મિત્રો હવે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તારીખ નોંધી લેજો. ખાસ કરીને મિત્રો વીસ અને એકવીસ તારીખનો જે સમયગાળો રહેશે જેમાં ખાસ વીસ તારીખના રોજ વહેલી સવારથી જ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. ગુજરાતમાં વાવાઝોડું પણ ત્રાટકવાનું છે. ખાસ કરીને મિત્રો મુંબઈના દરિયાઈ કાંઠેથી આગળ વધી રહેલું વાવાઝોડું કે જે હવામાન વિભાગ તરફથી હજુ સુધી આ વાવાઝોડાને કોઈ નામ આપવામાં નથી આવ્યું, પરંતુ આ વાવાઝોડું સતત ગતિ કરતું હોવાના કારણે આ પ્રચલન આ ખૂબ જ પ્રતિ કિલોમીટર એટલે કે એકસો વીસ કિલોમીટરથી લઈને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું છે ગુજરાત નજીક આગળ વધી રહ્યું છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો એકદમ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. સાથે માત્ર ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. જે રીતે મિત્રો અત્યારે છેલ્લી ચોવીસ કલાકના જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ભાવનગરના સોનગઢ, પાલીતાણા, આ સાથે ખડસલિયા લાગુના વિસ્તારની સાથે તળાજા છે, તળાજા આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો વરસાદ છે સારો એવો વરસાદ ચૂક્યો છે. અમુક ભાગોમાં અત્યંત ભારે તો અમુક ભાગોમાં હળવા તો મધ્યમ વરસાદ છે એ ગુજરાતમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર છે એ નોંધાઈ ચૂક્યા છે. અને આવનારી અડતાલીસ કલાક ગુજરાત માટે ખૂબ જ અત્યંત ભારે સાબિત થવાની છે, કારણ કે ગુજરાત નજીક મિત્રો આવનારા દિવસોની અંદર ઘણી બધી સ્ટફ લાઈનો પસાર થતી હોવાના કારણે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજરોજ ગુજરાતમાંથી બેથી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે, જેમાં લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં છે એ આફાટ છે. જે રીતે મધ્ય ભારતના ભાગોમાં લો પ્રેશર છે, આ સાથે ઉત્તર ગુજરાતના ભાગો જેમાં રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે. પાકિસ્તાનમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું.
અનેક ગામોમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. એવી રીતે ગુજરાતના પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ તો કંઈ નવાઈ નથી, કારણ કે મિત્રો અત્યારે જુદા જુદા આગાહીકારો દ્વારા આગાહી સામે આવી છે. જે રીતે મિત્રો ગુજરાતના જાણીતા એવા ખાસ મિત્રો અશોકભાઈ આહિર જે ગુજરાતમાં દેશી પરંપરાગત પદ્ધતિથી આગાહી કરી રહી છે, એમના દ્વારા જે કહેવું છે, એટલે કે જે રીતે કિશોરભાઈનું કહેવું છે કે આગામી બાવીસથી લઈને જે અઠ્યાવીસ તારીખનો જે સમયગાળો છે ત્યારે ગુજરાતમાં છે મિત્રો પૂરની આગાહી સામે આવી છે. ગુજરાતમાં એક સાથે બે વાવાઝોડા સક્રિય થશે, કારણ કે અરબ સાથે મિત્રો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે જે હવે આગામી દિવસોમાં જે વરસાદ પડશે સામાન્યથી હળવો નહીં હોય, પરંતુ વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને ભયંકર વરસાદ પણ નવો શરૂ થશે. અને ગુજરાતમાં જ્યારે મિત્રો સત્તર તારીખના રોજ જ્યારે મઘા નક્ષત્રની શરૂઆત થશે અને આ મઘા નક્ષત્રના પ્રથમ દિવસે, એટલે કે જે રીતે તમે સત્તર તારીખના રોજ જોઈ શકો છો વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, જેમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો અને આ તોફાની પવનોની સાથે ગુજરાતમાં કરંટ પણ જોવા મળશે. અને ખાસ કહી શકાય કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છે એ અતિવૃષ્ટિના પણ એધાણો સામે આવી રહ્યા છે. જે રીતે અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. હજુ પણ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ અઢાર, ખાસ મિત્રો આ તારીખ નોંધી લેજો, અઢાર, ઓગણીસ, વીસ અને આ એકવીસ ઓગસ્ટ, આ આવા ચાર દિવસ રહેશે જ્યારે ગુજરાતમાં ભારે તો અમુક ભાગોમાં તો મિત્રો પૂર્ણ થશે અને મઘા નક્ષત્ર છે એ શરૂ થશે. અને આ નક્ષત્રના જે પ્રથમ ની અંદર એટલે કે સત્તરથી લઈને જે બાવીસ તારીખનો જે સમયગાળો છે, આ સમયગાળા રીતે સાફ કરી શકે છે. એને લઈને પણ અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. મિત્રો આમ વીસ છે.